નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અગિયાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પાંચ દાયકાથી વધુ કચ્છમાં સેવાની જ્યોત જગાવનાર ભણસાલી ટ્રસ્ટના મોભી મહેશભાઈ ભણસાલીનો અઠ્યાવીસમો જન્મદિવસ ભુજમાં ઉજવાયો.
દેશમાં અનેક સેવા કાર્યો સાથે જેઓ અભિન્ન ભાવે જોડાયેલા છે તે ભણસાલી ટ્રસ્ટ. જ્યાં જ્યાં આપત્તિ, મુશ્કેલી, દુઃખ, દર્દ, વેદના અને પીડાના આંસુ, ત્યાં ત્યાં ભણસાલી ટ્રસ્ટ પહોંચ્યું જ હોય. આ પરિવારના એક મોભી તે મહેશભાઈ ભણસાલી. ઝવેરી પાસે વિશિષ્ટ દ્રષ્ટિ હોય, સૂઝ હોય, કુશળતા હોય, તેવું બધું જ મહેશભાઈ પાસે. એટલે સૌ ભાઈઓએ આ બનાવ્યું ભણસાલી ટ્રસ્ટ. આ ટ્રસ્ટના સેવા કાર્યો અઢળક છે, પણ નેકી કર ઓર કુએ મેં ડાલ એ ન્યાયે સારા કામ કરીને ભૂલી જવાનું કહેવામાં આવ્યું છે. તે દાન શ્રેષ્ઠ છે જે ગર્વ રહિત હોય છે. મહેશભાઈ ભણસાલીનો જન્મ દસ માર્ચ ઓગણીસો બેતાલીસના એક સામાન્ય પરિવારમાં થયો હતો. બાળપણથી જ અભ્યાસમાં તેજસ્વી, વીજેટીઆઈમાંથી ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ એન્જિનિયર બન્યા. માતા પિતા અને મોટાભાઈ સ્વ દિનેશભાઈ શરૂઆતના વર્ષોમાં સંઘર્ષમય જીવન જીવ્યા. ઘરની આવક ઓછી તેમ છતાં તેમાંથી વીસ ટકા પોતાનાથી વધુ ગરીબ લોકોને માટે વાપરવાનું નક્કી કર્યું. મૂળ પાલનપુરના પણ રાધનપુર આસપાસનો વિસ્તાર પછાત અને ગરીબ હોવાથી પચાસ વર્ષ પહેલાં ત્યાં ભણસાલી ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી. શરૂઆતના નાયા નાના પાયાથી થઈ અને એ પછી સેવા કાર્યનું ફલક વિસ્તરતું ગયું. ઓગણીસો એકોતેરથી તેઓએ કચ્છના વાગડ વિસ્તારમાં સેવાઓની જ્યોત જલાવી. અહીં દુષ્કાળ રાહત કામો, હાઈસ્કૂલો શરૂ કરી, લોકોના રોજગારની માટેની વ્યવસ્થા કરી. ચિત્રોડમાં ભૂકંપ પછી પાંચસો પચાસ મકાન બંધાવી આપ્યા છે. તેઓ kutch સાથે સતત જોડાયેલા રહ્યા છે. એવા આદરણીય મુરબ્બી ગરિમામય શ્રી મહેશભાઈ ભણસાલીનો ત્ર્યાસીમો જન્મદિવસ ભુજમાં રવિવારના રોજ ઉજવાયો હતો અને સમગ્ર દિવસ દરમિયાન અનેક કાર્યક્રમો યોજાયા હતા અને તેમાં મોટી સંખ્યામાં અગ્રગણ્યો અને મહેશભાઈના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેશભાઈએ જણાવ્યું હતું કે
સર, હકીકતમાં તો મને ઉજવવાનું મન થતું નથી, પણ બધા લોકો એટલા બધા જૂના સંબંધો છે એટલે બધાને એ બહાને મળવાનું થાય, એટલે આ પ્રસંગ મેં છેલ્લા બે ત્રણ વખતે હા પાડી, કારણ કે આ લોકો સાથે પરિચય એટલો બધો હતો.
પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ ગમે તેટલા વખાણ કરે ને મારા સુધી સ્પર્શવા ન જોઈએ. જે વખાણનું મને અભિમાન ન થવું જોઈએ. એ થાય તો એટલું મારું પતન થયું કહેવાય. મારા આનંદ માટે કર્યું છે અને મને આનંદ મળે છે. સાચો આનંદ જવાનો મળવો જોઈએ, મને મળી રહ્યો છે. બધા લોકો જે કરે છે જીવનમાં જીવે છે, પોતાના આનંદ માટે જીવે છે. હું મારા આનંદ માટે જીવું છું.
અહેવાલ Ankur Bhansali, news of Kutch, Bhuj.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.